નમસ્કાર, bulletin માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં કોરોનાના બે હજાર પાંચસો નવા કેસ નોંધાયા છે, અઠ્યાવીસ દર્દીના મોત નીપજ્યા. આજથી સુરત એરપોર્ટની સુરક્ષાની જવાબદારી સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ ફોર્સ સંભાળશે. આજે અમદાવાદ બ્લાસ્ટના દોષિત આરોપીઓ પોતાનો બચાવ પક્ષ રજૂ કરશે. પતિ પુત્ર ગુમાવનાર મહિલાની આપવીતી, આઠ વર્ષનો યશ બાવીસનો થઈ ગયો, પણ આજે તે કહે છે, સાયકલ ચલાવવાની જીદ ન કરી હોત તો પપ્પા અને ભૈલો જીવિત હોત. સિંગલ ડોઝથી હવે કોરોનાનો ખાત્મો થશે, ભારતમાં રશિયન વેક્સિનને મંજૂરી. મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. મોડાસા, ભિલોડા, બાયડ અને મેઘરજમાં ફૂડ વિભાગ દ્વારા પડાયા દરોડા. તો જિલ્લાના ત્રણ તાલુકાઓમાં સત્યાવીસ દુકાનોમાંથી ખાદ્ય પદાર્થોના નમૂના લેવામાં આવ્યા છે. તો સાબરકાંઠા અને અરવલ્લી ફૂડ વિભાગના અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તો એક સિનિયર અને છ ફૂડ સેફ્ટી અધિકારીઓની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી. તો નમૂનાઓને પરીક્ષણ માટે રાજ્ય ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. તો જિલ્લામાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગના દરોડા, મોડાસા, ભિલોડા, બાયડ અને મેઘરજમાં ફૂડ વિભાગ દ્વારા પડાયા દરોડા. તો જિલ્લામાં ત્રણ તાલુકાઓમાંથી સત્યાવીસ દુકાનોમાંથી ખાદ્ય પદાર્થના નમૂના લેવામાં આવ્યા. તો સાબરકાંઠા અને અરવલ્લી ફૂડ વિભાગના અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. બીજી તરફ સમાચાર મળી રહ્યા છે મહીસાગરથી. મહીસાગર ખાનપુરના જંગલોમાં આગ લાગી છે. તો ખાનપુર અને બાકોર પાસેના જંગલમાં આગ. દર વર્ષે આગના કારણે જંગલોને મોટું નુકસાન થાય છે. તો હોળી પહેલા આગ લાગવાની ઘટના બને છે. દર વર્ષે કેટલાય જંગલોનો નાશ કરે છે. તો સ્થાનિક લોકોની અંધશ્રદ્ધાના કારણે હજારો હેક્ટર જંગલમાં નુકસાન થાય છે. તો વન વિભાગ દ્વારા નુકસાન થવા છતાં કાર્યવાહી કરાતી નથી. તો મહીસાગર ખાનપુરના જંગલમાં આગ, ખાનપુર અને બાકોર પાસેના જંગલમાં આગ. તો દર વર્ષે આગના કારણે જંગલને મોટું નુકસાન થાય છે. હોળી પહેલા આગ લાગવાની ઘટના દર વર્ષે કેટલાય જંગલોનો નાશ કરે છે. તો સ્થાનિક લોકોની અંધશ્રદ્ધાના કારણે હજારો હેક્ટર જંગલમાં નુકસાન થાય છે.
બીજી તરફ સમાચાર મળી રહ્યા છે ગોધરાથી. ગોધરામાં સોના ચાંદીના વેપારી સાથે રૂપિયા સાઠ લાખની છેતરપિંડી કરવામાં આવી છે. દાગીના બીજે ગીરવે મૂકેલા છે તે છોડાવી વેચાણ કરવાની ખાતરી આપી રૂપિયા સાઠ લાખ રોકડા લઈ જઈને કરી છે છેતરપિંડી. તો શહેરના તેરસંગ ગામના કનુ ભરવાડે છેતરપિંડી કરતા ગોધરાના વેપારીએ નોંધાવી છે શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ. તો પોલીસે કનુ ભરવાડ સામે વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. તો ગોધરામાં સોના ચાંદીના વેપારી સાથે રૂપિયા સાઠ લાખની છેતરપિંડી કરવામાં આવી છે. દાગીના બીજે ગીરવે મૂકેલા છે તે છોડાવી વેચાણ કરવાની ખાતરી આપી તેમજ રૂપિયા સાઠ લાખ રોકડા લઈ જઈને છેતરપિંડી કરી છે. તો શહેરના તેરસંગ ગામના કનુ ભરવાડે છેતરપિંડી કરાતા ગોધરાના વેપારીએ નોંધાવી છે શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ. તો પોલીસે કનુ ભરવાડ સામે વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે. બીજી તરફ સમાચાર મળી રહ્યા છે અમરેલીથી. અમરેલી રોડ ઉપર વહેલી સવારે પાંચ સિંહો લટાર મારતા નજરે પડ્યા. નાના લીલિયા ગામના પાટિયા પાસે એક સાથે પાંચ સિંહોનું ટોળું રસ્તા પર ચડ્યું. તો પાંચ સિંહો રોડ ઉપર લટાર મારતાનો વિડીયો વાયરલ થયો છે. તો વાહન ચાલકે મોબાઈલના કેમેરામાં કેદ કર્યો. તો વહેલી સવારે વાહન ચાલકોને સિંહ દર્શન કરવાનો લાહવો મળ્યો. તો પાંચ સિંહો લટાર મારતાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો કોરોના કાળ દરમિયાન હોસ્પિટલ બેડ, દવાઓ, ઇન્જેક્શન, ઓક્સિજન અને વેન્ટિલેટરના અભાવે ગુજરાતના ત્રણ લાખ કરતાથી વધુ લોકોના મોત થયા છે. આ ઉપરાંત ખાનગી હોસ્પિટલમાં મોંઘી સારવારમાં લાખો રૂપિયાની ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી હતી. તો પશુ અને મનુષ્ય માટે પચાસ હજારનું વળતરના એક સમાન ધોરણે જાહેર કરી ભાજપ સરકારે અસંવેદનશીલ સરકાર હોવાનું પુરવાર કરાતા કોંગ્રેસ દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં પચાસ હજારને બદલે ચાર લાખ સહાય આપવામાં આવે અને દવાઓનો ખર્ચ પણ આપવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ વિશ્વનાથસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તો આ ઉપરાંત માંગણી નહીં સંતોષાય તો રસ્તા ઉપર આવવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. છવ્વીસ જુલાઈ બે હજાર આઠનો એ દિવસ અમદાવાદ માટે ગોઝારો સાબિત થયો હતો. આ દિવસે શહેરમાં સિત્તેર મિનિટમાં વીસ જગ્યાએ કરાયેલા એકવીસ બ્લાસ્ટમાં છપ્પન લોકોના મોત અને બસોથી વધુ ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનામાં ઘાયલ થયેલા અને બનાવના સાક્ષીઓ હજુ આ દિવસને ભૂલી શક્યા નથી. કોઈએ પોતાની આંખ સામે જ પોતાના સ્વજનને ગુમાવ્યા તો કોઈએ પોતાના સ્વજનને ગંભીર રીતે ઘાયલ થતા જોયા હતા. તો ચૌદ વર્ષ બાદ આ ઘટનાનો ચુકાદો આવ્યો હતો, જેમાં ઓગણપચાસ આરોપીઓ દોષિત સાબિત થયા અને અઠ્યાવીસ આરોપીઓને શંકાના આધારે નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે બ્લાસ્ટ થયો એ દિવસે સિવિલ હોસ્પિટલમાં ઇજાગ્રસ્ત થયેલ ભાજપના નેતા અને એલજી હોસ્પિટલ પાસે દુકાનો ધરાવતા કેટલાક લોકો સાથે વાતચીત કરવામાં આવી. તો છવ્વીસ જુલાઈ બે હજાર આઠમાં થયેલા બોમ્બ બ્લાસ્ટનો એ દિવસ હું ક્યારેય ભૂલી શકું એમ નથી. આ દિવસે હું સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલા દર્દીઓની સેવા માટે ગયો હતો. મારી સાથે ધારાસભ્ય પ્રદીપસિંહ જાડેજા, ભરત પટેલ, પ્રદીપ પરમાર સહિત અનેક લોકો સિવિલ હોસ્પિટલમાં સેવા આપવા પહોંચી ગયા હતા. આ સમયે લોકોની સેવા કરવા હું પણ બ્લાસ્ટનો ભોગ બન્યો હતો. સિવિલમાં બ્લાસ્ટ થતા લોખંડની એંગલ મારા જમણા પગની આરપાર નીકળી ગઈ હતી. મને રાજસ્થાન હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. હું પગમાં આરપાર થયેલી એંગલ સાથે જ રાજસ્થાન હોસ્પિટલ પહોંચ્યો હતો, જ્યાં બાવીસ દિવસની સારવાર બાદ હું સાજો થયો, પરંતુ ઘટનાના નિશાન હજી પણ મારા શરીર અને મગજમાં છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે રાજ્યસભામાં રાષ્ટ્રપતિના સંબોધનનો જવાબ આપ્યો હતો. મોદીના નિશાના પર કોંગ્રેસ રહી હતી. મોદીએ કટાક્ષ કરતા કહ્યું હતું કે જેમણે દેશમાં ઇમરજન્સી લગાવી હતી તેઓ લોકશાહીની ચર્ચા કરી રહ્યા છે. ઇમરજન્સીમાં લોકશાહીનું ગળું દબાવવામાં આવ્યું હતું. તેમણે વધુમાં કહ્યું હતું, જો કોંગ્રેસ ન હોત તો દેશ ઇમરજન્સીથી કલંકિત ન થયો હોત. કોંગ્રેસ ન હોત તો જ્ઞાતિવાદનું અંતર ન હોત. જો કોંગ્રેસ ન હોત તો શીખોનો નરસંહાર ન થયો હોત. મોદીએ પરિવારવાદના મુદ્દે પણ કોંગ્રેસ પર નિશાન સાધ્યું હતું. જેમણે જણાવ્યું હતું કે પરિવારવાદ લોકશાહી માટે સૌથી મોટો ખતરો છે. જો કોંગ્રેસ ન હોત તો રાજકારણ પરિવારવાદથી મુક્ત હોત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યસભામાં રાષ્ટ્રપતિના સંબોધન અંગે આભાર પ્રસ્તાવ પરની ચર્ચાનો જવાબ આપ્યો હતો. રાજ્યસભામાં તેમણે કહ્યું હતું કે જ્યારે કોરોના શરૂ થયો ત્યારે દરેકને શંકા હતી કે દેશ તેની સાથે કેવી રીતે લડશે, પરંતુ એકસો ત્રીસ કરોડ લોકોએ તેની સામે મક્કમતાથી મુકાબલો કર્યો. તેમણે વેક્સિનેશનના આંકડાઓ પણ જણાવ્યા હતા. એક તરફ સમગ્ર રાજ્ય સહિત વલસાડ જિલ્લામાં કોરોનાના કેસો સતત વધી રહ્યા છે, ત્યારે બીજી તરફ નેતાઓ પોતાના આયોજનોમાં કોરોના ગાઈડલાઇન્સનો ખુલ્લેઆમ ભંગ કરે છે, છતાં પોલીસ તંત્ર ચૂપચાપ જોયા કરે છે. પારડી તાલુકાના ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ દેઘી સુનિલભાઈ આહિરની બહેનના લગ્નમાં કોરોના નિયમોને ઘોળીને પી જનારા દ્રશ્યો સામે આવ્યા છે. ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ દેગી સુનિલભાઈ આહિરની બહેનના લગ્ન પારડી હાઈવે પર આવેલા એક પાર્ટી પ્લોટમાં ધરમપુર એપીએમસીના ચેરમેન જીવાભાઈ આહિરના ભાઈના છોકરાની સાથે યોજાયા હતા. લગ્ન સમારોહમાં કોરોના ગાઈડલાઇન્સના ધજાગરા સ્પષ્ટપણે જોવા મળ્યા હતા. પાર્ટી પ્લોટમાં મોટી સંખ્યામાં લોકો ડીજેના તાલે નાચ્યા હતા. આથી સવાલો થઈ રહ્યા છે કે શું પારડી પોલીસને આ શાહી લગ્ન દેખાતા નથી? નિયમો ઘડતા નેતાઓ પણ લગ્નમાં હાજર રહ્યા હતા, ત્યારે પોલીસ તંત્ર ઘોર નિંદ્રામાં જોવા મળ્યું હતું. પાલિકાની વધુ એક પોલીસમાં અરજી. વિપક્ષી સભ્ય બખ્તિયાર પટેલ અને કોંગી અગ્રણી ધનસુખ વસાવા સામે પોલીસમાં અરજી કરી વોર્ડ નંબર આઠમાં ચાલી રહેલા રાઇઝિંગ લાઇનની કામગીરીમાં વિક્ષેપ પાડવા બદલ તેમજ હાઉસિંગ બોર્ડ પમ્પિંગ સ્ટેશનની ચાવી લઈ લેવા બદલ ફરિયાદ કરવામાં આવી છે. પાલિકા ચીફ ઓફિસર દ્વારા શહેર પોલીસ મથકે અરજી કરી ફરિયાદ આપી છે. બખ્તિયાર પટેલનો હુંકાર કરતા સત્તા પક્ષના ગેરવહીવટને ઉઘાડો પાડતા રાજકીય કિન્નાખોરી રાખી ફરિયાદ કરાઈ, તો અંકલેશ્વર પાલિકા ચીફ ઓફિસર, વિપક્ષી સભ્ય બખ્તિયાર પટેલ અને કોંગી અગ્રણી મનસુખ વસાવા સામે પોલીસમાં અરજી કરવામાં આવતા રાજકીય માહોલ પુનઃ ગરમાયો છે. વોર્ડ નંબર આઠમાં ચાલી રહેલ રાઇઝિંગ લાઇનની કામગીરીમાં વિક્ષેપ પાડવા બદલ તેમજ હાઉસિંગ બોર્ડ પમ્પિંગ સ્ટેશનની ચાવી લઈ લેવા બદલ ફરિયાદ કરાઈ હતી. પાલિકા ચીફ ઓફિસર દ્વારા શહેર પોલીસ મથકે અરજી કરી ફરિયાદ આપી છે. બખ્તિયાર પટેલનો હુંકાર કરતા વિપક્ષ ઝુકેગા નહીં, ડરેગા નહીં અને સત્તા પક્ષના ગેરવહીવટને ઉઘાડો પાડતા રાજકીય કિન્નાખોરી રાખી ફરિયાદ કરાઈ છે. પહેલી માર્ચ બે હજાર એકવીસથી સમગ્ર દેશમાં સાઠ વર્ષથી વધુ અને પિસ્તાળીસ વર્ષથી વધુ વયના કોમોર્બિડ લોકોને કોરોનાની રસી આપવાનું શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે ગુજરાત કોરોનાની રસી આપવામાં સમગ્ર દેશમાં અગ્રેસર રહ્યું છે. રાજ્યને શ્રેષ્ઠ રસીકરણ અભિયાનનો એવોર્ડ પણ મળ્યો છે. ત્યારે સવારે દસ વાગ્યે દસ મિનિટે કોરોનાની રસીના દસ કરોડ ડોઝ અપાયા હતા હોવાનો રેકોર્ડ સર્જાયો હતો. તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગુજરાત રાજ્યની કોરોના રસીકરણ દસ કરોડ ડોઝની સિદ્ધિ સંદર્ભે દસ વાગ્યે અને દસ મિનિટે અમદાવાદના સનાથલ ગામમાં હર હર દસ્તક હર ઘર દસ્તક દઈ ગ્રામજનોમાં રસીકરણ માટે જુસ્સો વધાર્યો હતો. રાજ્યમાં પ્રતિ દસ લાખ બે ડોઝના લાભાર્થીઓએ રસીના ડોઝ આપવામાં દેશના મોટા રાજ્યોમાં ગુજરાત અગ્રેસર હોવાનું તેમણે જણાવ્યું હતું. વડાપ્રધાન મોદીએ સમગ્ર દેશમાં અને રાજ્યમાં સોળમી જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ કોવિડ નાઇન્ટીન રસીકરણ મહાઅભિયાનનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા જનરલ હોસ્પિટલમાં આરટીપીસીઆર લેબની શરૂઆત કરાઈ. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માની જનરલ હોસ્પિટલ ખાતે આરટીપીસીઆર લેબોરેટરીની શરૂઆત કરવામાં આવી. હવે ટેસ્ટ માટે હિંમતનગર સુધી જવું નહીં પડે. હવે ત્રણ તાલુકાવાસીઓને સેવાનો લાભ અહીં જ મળી રહેશે અને ટૂંકા સમયગાળામાં ટેસ્ટ રિપોર્ટ પણ મળી શકશે. લાંબા સમય સુધી રિપોર્ટની રાહ જોવામાંથી મુક્તિ મળશે. વધુમાં કોરોનાની મહામારીમાં મુખ્ય આરટીપીસીઆર લેબનો રિપોર્ટ મહત્વનો ગણાશે તેવું ખેડબ્રહ્માની જનરલ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર અશ્વિન ગઢવીએ વધુમાં જણાવ્યું હતું કે સાબરકાંઠા જિલ્લામાં એકમાત્ર હિંમતનગરની જિલ્લામાં સિવિલ જ આરટીપીસીઆર ટેસ્ટ થતો હતો અને રિપોર્ટ ચાર દિવસે આવતો હતો, પરંતુ હવેથી રાજ્યના સરકાર દ્વારા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખેડબ્રહ્મા ખાતે આરટીપીસીઆર લેબોરેટરીની શરૂઆત થતાં તેનો રિપોર્ટ તદ્દન નિઃશુલ્ક થશે અને ફક્ત છ કલાક જેટલા ટૂંકા સમયગાળામાં જ મળી શકશે.
કોરોના મહામારી વખતે જે મહત્ત્વના જે ટેસ્ટો કરવા ટેસ્ટ કરવાના હોય છે, એના માટે જે આરટીપીસીઆર ટેસ્ટ એ બહુ મહત્ત્વનો ટેસ્ટ ગણાય છે અને ટેસ્ટ બહાર પ્રાઇવેટમાં એનો લગભગ પાંચસો, સાતસો, આઠસો રૂપિયા કે એનાથી પણ વધારે ખર્ચો થતો. એટલા માટે ગુજરાત સરકાર અને ભારત સરકારે અલગ અલગ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં આવી રીતે આરટીપીસીઆર લેબોરેટરી ચાલુ કરી કરવાનું વિચારેલ. એમાં ખેડબ્રહ્મા ટ્રાઇબલ વિસ્તારમાં આવેલી હોસ્પિટલ છે અને અહીંયા પણ આરટીપીસીઆર લેબોરેટરી એ કાર્યરત થઈ ગઈ છે. છેલ્લા દસ બાર દિવસથી ટેસ્ટ કરવાનું એ ચાલુ જ હતું, પરંતુ અહીંયા પબ્લિકને એનો ખ્યાલ આવે કે ભાઈ ખેડબ્રહ્મા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પણ આરટીપીસીઆર લેબોરેટરી કાર્યરત થઈ ગઈ છે અને અહીંયા રોજનું લગભગ પાંચસો જેવા ટેસ્ટ થઈ શકે એટલી આની કેપેસિટી છે અને આમાં તમામ જે ટેસ્ટ થશે આરટીપીસીઆરના એ ફ્રી ઓફ ચાર્જ થશે, એનો કોઈ પણ ચાર્જ લેવામાં આવશે નહીં. અહીંયા અમારે ફૂલ ટાઈમ માઇક્રોબાયોલોજીસ્ટ બી છે. જે આ ટેસ્ટ થશે એનું છ કલાકની અંદર એનું રિઝલ્ટ પણ મળી જાય છે અને જે તે વ્યક્તિના મોબાઈલ નંબર એની ઓટીપી આવે છે એ ઓટીપી દ્વારા એ પોતે પોતાનું ટેસ્ટનું રિઝલ્ટ પણ જાણી શકે છે. આમ આરટીપીસીઆર લેબોરેટરી ટ્રાઇબલ વિસ્તારમાં થવાથી એના આદિવાસી વિસ્તાર અને એના માટે બહુ સારું પગલું ભર્યું છે સરકારે, એના માટે એ લોકો માટે ફળદાયી રહેશે.
સાર્વજનિક હોસ્પિટલ મોડાસામાં સિક્યુરિટી ગાર્ડમાં ફરજ બજાવતા જનક પટેલનું ઉત્તરાયણના દિવસે અકસ્માતમાં મોત નીપજ્યું હતું. તે દિવસે પણ ગાયનું મોત થતાં ચેરમેનની દીકરી પ્રેરણા ભાવુક થતા સાર્વજનિક હોસ્પિટલના ચેરમેન જિગીશ મહેતાની દીકરી પ્રેરણા મહેતાએ પોતાની સ્વબચત કરેલ ચાર વર્ષની બચતમાંથી પરિવારને ગાય અને વાછરડું અર્પણ કર્યું. કહેવત છે ને કે કૂવામાં હોય તો હવાડામાં આવે, એ કહેવતને સાર્થક કરતી પ્રેરણા મહેતાએ જે સાર્વજનિક હોસ્પિટલ મોડાસાના ચેરમેન જિગીશ મહેતાની ધોરણ બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છે. જિગીશ મહેતા જે સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલા છે તેવા જ સંસ્કાર તેમની દીકરી પ્રેરણામાં છે, જે તેને આ એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જેમાં મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં ફરજ બજાવતા સાકરિયા ગામના જનક પટેલનું ઉત્તરાયણના દિને અકસ્માતમાં મોત નીપજ્યું હતું. સાથે તે જ દિવસે પરિવારને આજીવિકા પૂરી પાડતી ગાયનું પણ આકસ્મિક મોત નીપજતા પરિવાર પર આભ તૂટી પડ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે સાર્વજનિકના ચેરમેન ટ્રસ્ટીઓને મદદરૂપ બાળકોને સહાય પણ કરી હતી. પરંતુ આ બનેલી ઘટનાની સમગ્ર વાત ચેરમેન જિગીશ મહેતાએ પોતાની દીકરી પ્રેરણાની વાત કરતા તે ગાયના મોતને લઈને ભાવુક બની ગઈ હતી અને તેણે પોતાના પિતાએ આપેલા ચાર વર્ષની કરેલી સ્વબચત પોતાના પિતાને અર્પણ કરી મૃતક જનક પટેલના પરિવારને ગાય આપવાની વાત કરતા પિતાએ પોતાની બાળકોને આપેલા સંસ્કાર ઉપર ગર્વ થયો અને તેમને પોતાની દીકરી પ્રેરણા તેમજ ટ્રસ્ટીઓ સ્ટાફ સાથે સાકરિયા ગામે જનક પટેલના ઘરે ગાયનું પૂજન કરી પરિવારને રોજગારી પ્રાપ્ત થાય તે મદદના હેતુસર ગાય અને વાછરડાને અર્પણ કરી પ્રેરણા મહેતાએ સમાજને મદદની ભાવના જાગૃત થાય તેવું ઉત્તમ ઉદાહરણ સમાજને પૂરું પાડ્યું હતું.
બોલો.
મારું નામ પ્રેરણા જિગીશ મહેતા છે. હું જિગીશ મહેતા મોડાસા સાર્વજનિક હોસ્પિટલના ચેરમેન છે, મારા પપ્પા છે, અને હું અમદાવાદની છું. એન્ડ મારા પપ્પા એક દિવસ ઘરે આવીને એમણે મને કીધું કે સાર્વજનિક હોસ્પિટલના જે સિક્યોરિટી ગાર્ડ છે એમની ડેથ થઈ ગઈ છે અને એક્સિડન્ટમાં ડેથ થઈ ગઈ છે. અને તો પછી એ જ્યારે એમને ઘરે લાયા ત્યારે એ દેખીને એમની ગાયની પણ ડેથ થઈ ગઈ છે. તો પછી એ દેખીને હું બહુ ભાવુક થઈ ગઈ. તો પછી મેં વિચાર્યું કે હું મારી પોકેટ મની જે પપ્પાએ ચારથી પાંચ વર્ષમાં આપી છે એ હું ગાય માટે આપી દઉં એમને. મારી ઈચ્છા હતી કે હું ગાય માટે આપું, એટલે મેં એ પોકેટ મનીથી એમને ગાય આપી અને હવે મેં અને એનું વાછરડું પણ આપ્યું. અને મને બહુ આમ સારી રીતે કહેવામાં આવે છે કે હવે એ લોકો સારી રીતે રહેશે આ ગાય જોડે, અને મને બહુ પ્રાઉડ છે મારા ઉપર.
બોલો સર.
બોલો સાહેબ.
અમારી સાર્વજનિક હોસ્પિટલ મોડાસામાં છેલ્લા બાર વર્ષથી કામ કરતા સિક્યોરિટી ગાર્ડ તરીકે જનકભાઈ પટેલ, કે જેમનું હમણાં જ એક અકસ્માતમાં દુઃખદ નિધન થયું છે અને એમના માટે અમે હોસ્પિટલમાં, અમદાવાદ ઝાયડસ હોસ્પિટલમાં સારવાર માટે ઘણી બધી મહેનત કરી, પણ ભગવાને જે ઈચ્છ્યું હશે એવું થયું છે આજે. અને એમને જ્યારે ત્યાંથી ઘરે લાવ્યા ત્યારે એમના ઘરે એમની સાથે એક ગાય હતી અને એ ગાય પર એમનું ગુજરાન ચાલતું હતું અને એ ગાય પણ એ જ વખતે ફસકી પડી અને એ પણ ગુજરી ગઈ છે. તો એ જ્યારે આ બધી વાત મેં અમદાવાદ ઘરે જઈને કરી ત્યારે મારી દીકરી સાથે હતી અને એને એવું થયું કે એમનું ગુજરાન હવે કેવી રીતે ચાલશે. હોસ્પિટલે તો ફાળો ભેગો કરી, અમારો હોસ્પિટલનો સ્ટાફ, ટ્રસ્ટીઓ, કારોબારી બધાએ ફાળો ભેગો કરીને એમને જે જે કંઈ થાય એવી મદદ કરી છે. બે છોકરાઓ છે એમને, એક છોકરો છે, એક છોકરી છે નાના. એમના માટે ફિક્સ ડિપોઝિટ પણ કરી છે કે જ્યારે તેમની અઢાર વર્ષથી ઉપરની ઉંમર થાય ત્યારે એમના ભણવામાં અને લગ્નમાં તમામ ખર્ચને પહોંચી વળાય એવી એક ડિપોઝિટ પણ કરી છે. એ બદલ હું હોસ્પિટલના તમામ કર્મચારીગણ તથા મારી સાથે ખભે ખભા મિલાવીને કામ કરતા અમારા ટ્રસ્ટીઓ, કારોબારીનો આભાર માનું છું. અને જ્યારે આ ગાયવાળી વાત હતી ત્યારે મારી દીકરીએ એવું કીધું કે પપ્પા, મારી પોકેટ મની ચાર પાંચ વર્ષથી મેં વાપરી નથી અને એ પૈસા મારી પાસે પડ્યા છે અને હું એમાંથી હું એક સરસ ગીરની ગાય હોય એવી આપવા માગું છું. તો આજે એ ગાય અને એનું વાછરડું બંને અહીંયા એમને સોંપ્યા છે અને ખૂબ સરસ રીતે ગાય પણ ખૂબ સારી છે અને એના માટે અમારા પિયુષભાઈ અમારા સાથે ટ્રસ્ટી, એમણે ખૂબ મહેનત કરીને આ ગાય લાવ્યા છે અને આજે અમને આનંદ છે કે ફરીથી પરિવાર પાછો પગભર થઈ જાય અને સારી રીતે ગુજરાન ચાલે અને ભવિષ્યમાં આખા પરિવારની કોઈ પણ મેડિકલની તકલીફ હોય તો આજીવન અમે હોસ્પિટલમાં સેવા આપીશું અને બંને છોકરાઓના ભણતર માટે પણ જે કંઈ જરૂરિયાત હશે એ અમે પૂરી કરીશું, કારણ કે જનકભાઈ બાર વર્ષથી સતત જ્યારે પણ હું હોસ્પિટલ આવું ત્યારે સાથે ને સાથે હોય અને ખૂબ સારી સેવા આપી છે, એ ભૂલી શકાય એમ નથી. જય.
હાલોલ જીઆઈડીસીમાં પનોરમા ચોકડી ખાતે અઢાર વર્ષીય પરિણીતાએ આપઘાત કરતા ચકચાર મચી જવા પામ્યો છે. હાલોલ જીઆઈડીસીની ખાતે આવેલી એક પ્લાસ્ટિક કંપનીમાં નોકરી કરતા અને કંપનીના પનોરમા ચોકડી સાતરોટા ખાતે રોડ ખાતેની રૂમમાં રહેતા મૂળ બિહારના નાલંદા જિલ્લાના રહેવાસી આકાશકુમાર જીતેન્દ્ર સાવ ઉંમર વર્ષ બાવીસે ગત તારીખ ચૌદ પાંચ બે હજાર એકવીસના રોજ ગામ લોહડી પોસ્ટ મુસેપુર થાના નૂર સહાય જિલ્લા નાલંદા બિહાર ખાતે રહેતા શૈલેન્દ્ર સાવની અઢાર વર્ષીય પુત્રી પ્રિયંકા સાથે લગ્ન કર્યા હતા. જેમાં લગ્ન બાદ આકાશકુમાર પ્રિયંકાને હાલોલ પનોરમા ચોકડી ખાતેથી કંપનીની રૂમ પર લઈને આવી પહોંચ્યા હતા, જ્યાં પતિ પત્ની સાથે રહેતા હતા. જેમાં નિત્યક્રમ મુજબ આકાશકુમાર કંપની ખાતે નોકરી પર ગયો હતો અને સાંજે કંપની પરથી છૂટીને રૂમ પર આવતા રૂમનો દરવાજો અંદરથી બંધ હોવાથી દરવાજો ખખડાવતા અંદરથી કોઈ જવાબ ન મળતા આકાશકુમારે દરવાજાને ધક્કો મારીને ખોલતા રૂમમાં લોખંડની એંગલમાં પ્રિયંકા ગળે ઓઢણી બાંધેલી લટકતી હાલતમાં જોવા મળતા આકાશકુમારે આસપાસના માણસોને બોલાવી છરી વડે ઓઢણીને કાપી પ્રિયંકાને નીચે ઉતારી તો હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે ખાનગી વાહનમાં લાવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ પ્રિયંકાને મૃત જાહેર થઈ મૃત જાહેર કરી હતી. તેમજ જેવા બનાવમાં અંગેની જાણ થતાં હાલોલ ટાઉન પોલીસ મથકની ટીમ તેમજ હાલોલ ડીવાયએસપી, હાલોલ મામલતદાર રેફરલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા, જ્યાં પરિણીતા પ્રિયંકાના મૃતદેહને પેનલ ડોક્ટરની ટીમે હાલોલ ડીવાયએસપીની અને મામલતદારની હાજરીમાં પોસ્ટમોર્ટમ કર્યું હતું. બનાવ અંગે આકાશકુમારે હાલોલ પોલીસ મથકે બનાવ અંગે જાણ કરતા પોલીસે એડી દાખલ કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. તો bulletin માં બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો arvalli samachar, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.